સુરતમાં 2 દિવસમાં બે જેટલા હત્યાના બનાવ સામે આવ્યા છે. સાંજે લિંબાયત વિસ્તારમાં બે મિત્રોએ ચપ્પુના ઘા મારી એક મિત્રની હત્યા કરી હતી, જ્યારે અમરોલી વિસ્તારમાં બે મિત્રો એક મિત્રને મોતને ઘાટ ઉતાર્યો હતો. સાથે સચિન વિસ્તારમાં એક અજાણ્યા યુવકનું રહસ્યમય રીતે મોત નીપજ્યું હતું, જેથી હત્યાની આશંકા સેવવામાં આવી રહી છે. લિંબાયત વિસ્તારમાં આવેલા આસ્તિકનગરમાં 21 વર્ષીય અરુણ રવિન્દ્રભાઈ પાટીલ રહેતો હતો. મજૂરી કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. 10 ઓગસ્ટે અરુણ શક્તિનગર સોસાયટીના નાકા પર રસ્તા પાસે બાઇક લઈને બેસવા માટે ગયો હતો, જ્યારે શક્તિનગરમાં જ રહેતા મિત્ર દેવીદાસ ઉર્ફે દાદુ અને સન્ની ઉર્ફે મોહનલાલ પણ ત્યાં આવ્યા હતા અને અરુણ અને સન્ની વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી અને બોલાચાલીથી આવેશમાં આવી રહેલા સન્ની અને દાદુએ પોતાના પાસેનું ચપ્પુ કાઢીને અરુણ પર ઉપરા છાપરી ઘા મારતા ઢળી પડ્યો હતો. ઘટનાની જાણ થતાં પરિવારજનો અને લોકો દોડી આવ્યા હતા. અરુણની હોસ્પિટલ લઈ જવાતા તેને મૃત જાહેર કરાયો હતો. આ હત્યાની ઘટનાની જાણ થતાં લિંબાયત પોલીસ દોડતી થઈ હતી અને પોલીસ દ્વારા બંને આરોપીઓ મિત્રોને ઝડપી પાડવામાં આવ્યા હતા. અને અન્ય બનાવમાં મૂળ નવસારીના વતની અને સુરતમાં અમરોલી કોસાડવાસમાં રહેતા અને કતારગામ ગજેરા સર્કલ પાસે શ્રીજી મદ્રાસ વડાપાઉની લારી પર નોકરી કરતા 55 વર્ષીય ભગુભાઈ ઉર્ફે વિજયભાઈ મગનભાઈ નાયકાનો 23 વર્ષીય પુત્ર આશીષ કતારગામ જીઆઈડીસીમાં રોલ પોલિશ કરવાનું કામ કરતો હતો. ગત 8 ઓગસ્ટે રાતે 11 વાગ્યે આસપાસ આશીષ તેના ઘરની પાછળ કાંસાનગરમાં બે મિત્રો રાહુલ અજય દેવીપૂજ અને રાહુલ સીતારામ વર્મા અને સાથે ઊભો હતો. તે સમયે સામાન્ય વાતચીતમાં આશીષે બંને મિત્રોને ગાળ આપતા તેમના વચ્ચે ઝઘડો થયો હતો. બંને મિત્રો આશીષને મારતા હોય ને રહેતી અને આશીષની મોટી બહેન હર્ષિદા નવીનભાઈ રાઠોડની નજર પડતા તેણે ઘરે જઈને જાણ કરતા તે અન્ય પુત્રી સોનલ અને આશીષની પત્ની મોનિકાને તમામ કાંસાનગરમાં દોડી ગયા હતા. ભગુભાઈ બૂમાબૂમ કરી આશીષને છોડાવતા રાહુલ બાઇક પર ત્યાંથી ભાગી ગયો હતો. આશીષને લોહીલુહાણ હાલતમાં 108 સ્મીમેર હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તે મોતને ભેટ્યો હતો. અને બીજી ઘટના સુરતના સચિન વિસ્તારમાં આજરોજ 10 ઓગસ્ટના રોજ બપોરે 3:30 વાગ્યે 32 વર્ષીય અજાણ્યા યુવકને સચિન વિસ્તારમાં આવેલા નવસારી રોડ પર શિવદર્શન કોમ્પ્લેક્સ પાસે કોઈ 4-5 અજાણ્યા શખ્સો દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેથી કમરના જમણા ભાગે ગંભીર ઈજા થઈ હતી. કોઈ રાહદારી દ્વારા 108 એમ્બ્યુલન્સને કોલ કરવામાં આવતા 108માં યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો. ઘટનાની જાણ થતાં સચિન પોલીસ દોડી આવી હતી અને યુવકના મોત અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. યુવકની હત્યા કરવામાં આવી હોવાની આશંકા સેવવામાં આવી રહી છે.
જી સર.
surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે બપોરના સાંજના સમયમાં 5 વાગ્યાની આસપાસ એક હત્યાનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં મરણ જનાર અરુણ પાટીલ છે, એ એના બે મિત્રો સાથે બેઠેલો હતો. એના જે પરિચિતમાં છે, એકનું નામ દેવીદાસ સુખદેવ કરીને છે, દેવીદાસ ઉર્ફે ડેવિડ, અને બીજાનું નામ છે સની હલવાઈ, આ બંને જણાએ થઈ અને અરુણ પાટીલની હત્યા નિપજાવી હતી. કોઈ અગમ્ય કારણસર બંને વચ્ચે કોઈ ઝઘડો થયા હોવાનું જાણવા મળ્યું છે અને એ બાબતની પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. જે આરોપીઓ છે એને અમે આઈડેન્ટિફાઈ કરી અને એ લોકોને હસ્તગત કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને જે ભોગ બનનાર છે એનું પોસ્ટમોર્ટમનું કરાવડાવી કામગીરી અને બાદમાં અમે આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, મરણજનનું નામ શું છે? શું કઈ બાબતે છે?
મરણ જનાર છે એનું નામ અરુણ પાટીલ છે. એ એના બંને જે પરિચિત વ્યક્તિઓ છે એની સાથે બેઠેલા હતા અને અચાનક બંને વચ્ચે, ત્રણેય વચ્ચે મતલબ ઝઘડો થયો. એ ઝઘડામાં આ બનાવ બન્યો હોવાનું જણાય છે, પરંતુ અમે ઇન્વેસ્ટિગેશન વધારે ઊંડાણપૂર્વક કરી રહ્યા છીએ. આની પાછળ કોઈ જૂની અદાવત કે એવું કંઈ હોય અથવા કઈ બાબતની બોલાચાલી થઈ હતી એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે.
કોઈ પકડાયેલા છે સર આરોપી?
આરોપીઓને અત્યારે હસ્તગત કરવાની પ્રક્રિયા ચાલુ છે.
Bureau report, Janadesh news.